Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું જાંબુ. તેના માટે મેં આ તૈયાર પેકેટ લીધેલું છે જાંબુનું અને આપણે એક વાટકો ખાંડ લીધેલી છે. અને હવે આપણે રેસીપી શરૂ કરીશું. પહેલાં આપણે પેકેટ ખોલી અને તેનો સરસ મજાનો લોટ બાંધી લેશું. એમાં આપણે દૂધ લેવાનું છે. થોડું થોડું દૂધ નાખતા રહીશું અને એનો લોટ સરસ બાંધતા રહીશું અને આપણે એને સરસ રીતે એકદમ મસળવાનું છે, જેથી આપણી જાંબુની વડી સરસ બને. બધું દૂધ આપણું નાખી દીધેલું છે. મેં અડધાથી થોડું ઓછું દૂધ લીધેલું હતું. હવે એને આ રીતના આપણે સરસ મસળવાનું છે. જેમ મસળતા જશું એમ આપણો લોટ સરસ બનતો જશે. હવે આપણે આ રીતના ગોળીવારી જોઈ લેવાનું છે. આ રીતના આપણે ગોળીવારી જોઈ લઈ. હજી આપણી થોડી એવી ક્રેક પડે છે, એટલે આપણે થોડો આપણે લોટને મસળી લઈશું. આ રીતના સરસ મસળી લેવાનો છે. હવે આપણે વળી જોઈ લઈશું પાછી વારીને. સરસ આપની વડી સરસ તૈયાર થઈ ગઈ છે. ગોટા એકદમ સરસ વળી ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ રીતના બધી જ વડી વારી લઈશું. જાંબુની ગોટી આ રીતના બધી વારી લેવાની છે. હવે આપણે સાઈડ પર આપણે ગેસ ચાલુ કરી દઈશું અને તેના પર આપણે ચાસણી પણ બનાવી લઈશું. જો ચાસણી આપણે બનાવીને રાખી દઈશું. એ રીતના આપણે એક વાટકો ખાંડ લીધેલી છે, દોઢ વાટકા જેટલું પાણી ઉમેરીશું.
અને આપણે ચાસણીને એક તારની નથી બનાવવાની, આપણે એને ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે ઉકળવા દઈશું અને સરસ થોડી એકદમ ચીપચીપી થઈ જાય એટલે આપણે એને ગેસને બંધ કરી દેવાનો છે. એકદમ ચાસણી આપણે સરસ ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. ચાસણી આપણી સરસ થઈ ગઈ છે તૈયાર. હવે ગેસને ફ્લેમને ઓફ કરી દઈશું. તેના પર આપણે ઘી ગરમ થવા મૂકી દઈશું. ઘી ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે બધી ગોટી સરસ જે બાકી છે બધી વાળી લેશું. ઘીને બહુ એકદમ ગરમ નથી થવા દેવાનું, થોડું એવું ગરમ થઈ જાય એટલે આપણે એમાં ગોટીને નાખી દેવાની છે અને સરસ તળી લેવાની છે. આપણું ઘી સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ગોટી તળવા મૂકી દઈશું. અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ રીતના બધી ગોટી આપણે સરસ ધીમા તાપે તળી લેશું, જેથી વચ્ચે કાચી ના રહીએ.
સરસ એકદમ આછા ગુલાબી થઈ ગયા છે. હજી આપણે થોડા એવા એને રહેવા દેવાના છે. એકદમ એને બ્રાઉન કલરના કરવાના છે આપણે. આ જ રીતના આપણે બધા ગુલાબજાંબુ તળી લઈશું. સરસ આપણા તળાઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું એક પ્લેટમાં. આ રીતના આપણે બધા જ ગુલાબજાંબુ તળી લેવાના છે. બધા સરસ તળાઈ ગયા છે. હવે આપણે ચાસણી જે બનાવેલી હતી, બધા જાંબુ આપણે એમાં કાઢી લઈશું અને થોડી વાર આપણે રહેવા દેવાના છે, જેથી બધી ચાસણી એકદમ સરસ જાંબુ બધી ચૂસી લે અને સરસ રીતે એમાં ડીપ કરી રાખી મૂકવાના છે. થોડી વાર થઈ ગઈ છે અને જાંબુ આપણે એકદમ સરસ ચાસણી બધી એકદમ જોઈ શકો છો, એકદમ સોફ્ટ બન્યા છે. તમને ગુલાબ જાંબુ તૈયાર છે. એન્જોય.